નમસ્કાર મિત્રો.
હા, હું સાંભળું જ છું.
પ્રશ્ન જેમાં પ્રશ્ન થયો, જેમાં પ્રશ્ન કોર્ટમાં
આ સરકારી જમીન છે.
કોર્ટમાં જાઓ,
મળજો તમને કોઈ વાત.
હા, તો કઈ વાંધો નહીં, તો
કોર્ટમાં જાઓ, અમને કોઈ
હા હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
તમે એને સમય આપો, એને નોટિસ આપો. પણ નોટિસ આપો તમે. અને તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
15 દિન થોડું બતાવવાનું છે ભાઈ. ના, દાદાગીરીની વાત
દાદાગીરી છે તે અમે.
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો. ઓન આપણું કામ કરો, ચલો.
પોલિટિકલ છે.
પીજીવીસીએલ વાળા કામ કરશે તમારું, ચલો.
ઉભા રહ્યો ભાઈ,
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા બંધાયેલા છે?
નહીં તો તમે બેન, આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
દેવા ભાઈ ક્યાં ગયા ભાઈ?
ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું ભાઈ?
તમને
ના ના, એમ નો આવે,
તમે કોર્ટમાં બેઠો નો
બતાવવાનું થોડું ના હોય બધું.
એમ નો આવે કઈ.
હાલે ભાઈ, તમે કયો એમ થોડું બધું હોય.
તમે કઈ ખાખી વર્દી કરી એટલે કઈ આ તમે આ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા.
ભાઈ, અમારે અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તો તારે અમને વાંધો નથી.
સાહેબે ફાળવ્યું એના આધારે જ આ બધું બન્યું છે. હવે આ જગ્યા અમારી છે, જેમાં
હા, પણ આપો ને તમે.
આ
હા, પણ
સાંભળી લો પેલા
એમ તો બિલ્ડિંગ ઊભો નહીં થઈ ગયો હોય.
હા, હું સાંભળું જ છું.
પ્રશ્ન, જેમાં પ્રશ્ન થયો એમાં કોર્ટમાં ગયા, કોર્ટનો ચુકાદો આવી ગયો.
આ સરકારી જમીન છે. હા, પણ ચુકાદો આવ્યો.
હવે તો અમારે એ જગ્યા લઈ જ લેવાની હોય.
આ ચુકાદાની જ વાત કરું. ચુકાદામાં હું લખ્યું એ વાંચો.
ચુકાદો આ નો કહેવાય, ચુકાદો આ ઓર્ડર આ છે, ઓર્ડર આ છે, ઓર્ડર આ
એ નથી, આ ચુકાદો હતો.
એમાં
છે, બરોબર?
એ ભાઈ,
ટાંક્યું છે કે
તમે એવી ખોટી વાત ન
આમાં
ખોટી વાત નથી.
કરશો રાજુભાઈ. નહીં, ખોટી જ વાત છે.
ભરતે બાણે બેઠ ગયા નો હાલે. આમાં કોર્ટનો
હા,
તમે જાણી લ્યો, તમે જાણી લ્યો
ઓર્ડર હોય ને એ જ ચાલે.
જાણી જ લીધું છે ભાઈ
પેલા.
અમારે જાણવાની જરૂર નથી.
બધા અમે.
ના ના, એમાં
અમને લીગલી ચેલેન્જ કરજો, કોઈ પ્રોબ્લેમ
હા હા, લીગલી તમે ચેલેન્જ કરી દેજો.
ચેલેન્જ આ લીગલી જ છે,
કરજો,
હા, એ કરી દેજો.
આ લીગલી જ છે.
અમને કોઈ પ્રોબ્લેમ. તમે કોર્ટમાં જાઓ,
કોર્ટમાં મળજો તમને કોઈ વાત.
હા, તો કઈ વાંધો નહીં, તો
કોર્ટમાં જાઓ, અમને કોઈ પ્રોબ્લેમ.
હા હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
તમે એને સમય આપો, એને નોટિસ આપો. પણ નોટિસ આપો તમે.
15 દિવસનો સમય દો પડે.
તમે નોટિસ આપો. નોટિસ આપ્યા વગર તમે આને ડિમોલેશન ક્યાં છે?
અરે બધું કરેલું જ છે ભાઈ, આ મહિના પહેલાનો હુકમ છે.
આપો ને. પણ ક્યાં તમને આપી છે નોટિસ?
આ લોકોને નોટિસ નથી આપી બેન, નોટિસ નથી આપી.
બધું આપેલું.
એ બધા કેસે એમ થોડું હાલે. અને એ તમને થોડું બતાવવાનું, એમ નહીં, તમને થોડું બતાવવાનું છે મારે.
પણ એમ નહીં તો એમ નહીં, પોલીસ એટલે તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
ના, દાદાગીરીની વાત નથી.
દાદાગીરી છે તે અમે.
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો. On record,
political નહીં, એમ
ના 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 ના,
on record, on record વસ્તુ છે.
નહીં.
ઓન રેકોર્ડ ઓર્ડર
આ પોલિટિકલ
જે કાયદો છે એની વાત કરું છું.
સાથે ઊભા છીએ, કોર્ટના ચુકાદાની સાથે ઊભા છીએ, એમને એમ નથી ઊભા.
આ મારી પાસે, હું અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
તો આ મેટર 3 વર્ષથી હાલતી હતી, પહેલા ન આવ્યા હોત. કોર્ટનું પત્યું પછી જ આવ્યા ને, એની પહેલા આવ્યા. આપણું કામ કરો, ચલો. પીજીવીસીએલ વાળા કામ કરશે તમારું, ચલો.
ઉભા રહ્યો ભાઈ.
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા બંધાયેલા છે?
નહીં તો તમે ના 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 ના,
દેવા ભાઈ ક્યાં છે? પીજીવીસીએલ નો સ્ટાફ ક્યાં છે?
આ ગાડી એ પાછળ લેવડાવજો, આપણી ગાડી સામે લેવાની, આપણી જે બાઈક
એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત. અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી.
એમ નો હાલે બેન.
ક્યાં ગયા ભાઈ?
આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં આ કરજો?
ઉભા રહ્યો ભાઈ.
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
ભાઈ ભાઈ, તમારા અધિકારીને બોલાવજો.
બેન ભાભી બધા વ્યવસ્થિત કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો માં તમને તમારા કહેવા પ્રમાણે અમે પ્રેમથી ખાલી કરી
એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે કે તમારે નોટિસ આપવી પડે.
એને કહી ગયા બધું, એને ખાલી કરી દીધું.
કઈ દીધું છે કાલની.
હવે તમે અત્યારે આવીને નવું ઊભું કર્યું.
એમ નહીં તો એમ નહીં તો તમે એને તમે
તમે અત્યારે આવીને આ બધું નવું ઊભું કર્યું. તમે આ બધું ઊભું કર્યું છે.
એમ નહીં રાજુભાઈ,
અમારા ઘરના કાયદા છે, અમારા ઘરના
આ લોકોએ
તો 4 વર્ષથી હાલે છે, પાડવા ન આવ્યા હોય.
કાયદા છે. એમ નહીં, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે છે
ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ અમે. આમ નથી ચાલતી.
આ તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
આ રહ્યા, જોઈ લો ને.
ક્યાં છે, ક્યાં છે સાહેબ?
આ રહ્યા.
એક મિનિટ, બે તમે બોલો માં. સાહેબ એક મિનિટ, એક મિનિટ, તમે બોલો માં.
ટાઈમ આપો. એક દિવસ લઈ લો ને આપણે.
તમે હુકમ કરેલો છે કોઈ?
તમે છે ને જો જે કોઈ પણ કોર્ટમાં ચેલેન્જ કરજો.
એક મિનિટ, તમે ના ના, એ તો અત્યારે તમે
હા, ચેલેન્જ કરજો કોર્ટમાં, અમને કોઈ
કરજો ચેલેન્જ,
કાર્યવાહી કરો છો.
વાંધો નથી.
નહીં વાંધો.
તમે હુકમ કરેલો છે સાહેબ? તમે મને જવાબ દો મામલતદાર તરીકે. હાજી
હા.
છે, મને બતાવો, ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું ભાઈ?
ના ના, એમ નો
તમને
તમે
હાલે, એમ
બતાવવાની જરૂર ના હોય બધી.
કોર્ટમાં રજૂ નો હાલે ભાઈ, એમ તમે
નો હાલે. કઈ તમે કઈ ખાખી
તમે કોને
કયો એમ થોડું બધું હોય.
વર્દી પહેરી એટલે કઈ આ બધાને દબાવી
ના, તમે નહીં કે ભાઈ
હવે એ ખોટી
દેવાના?
આમ
વાત નહીં કરવાની.
ના ના, એમ નો હાલે, તમારે ઓર્ડર આપવો પડે.
આવી ગયા ગમે એમ નો હાલે, નો મળે. ના, એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર.
બાકી કોઈનો આપવાની જરૂર નથી, કોઈને ઓર્ડર
દેવાને અમને
આ તમે વાંચી લ્યો,
આપવાની જરૂર નથી.
મેમ, આ ઓર્ડર બતાવો ને એમને.
બરાબર છે? તમે કોણ અમારી પાસે ઓર્ડર માંગવા વાળા?
તમે
તમે આગળ
પણ અમને વંચાવવાની વાત છે
વાંચી લ્યો. કોણ
એ તો
બેન.
માંગવા વાળા એટલે એમની
રજૂઆતો હોય, એમાં તો આગળ રજૂઆતો
અમને પણ એમને
કોણ માંગવા વાળા એટલે
હોય.
તમારો ઓર્ડર છે, વંચાવવાનો અમને
તમારી પાસે ઓર્ડર
એમની તો
બેન.
એ તો રજૂઆતો હોય સાહેબ, ઈ
તમારે મન ફાવે એમ કરવાનું.
મન ફાવે ની વાત નથી,
થોડો ઓર્ડર છે કઈ.
પણ એમની તો
હા, એવી ખોટી વાતો કરો
બરાબર? નહીં,
કાયદાકીય
થોડું ચાલે.
એવું નહીં વાત.
રીતે કરો ને.
તમારી પાસે છે, તમારી પાસે ઓર્ડર છે.
કાયદાકીય રીતે જ હાલે છે, કાયદાકીય રીતે જ હાલે છે.
અમે ખાલી કરવા તૈયાર છીએ, અમે ખાલી કરવા તૈયાર છીએ,
બસ તો કરી દો, તો કરી દો,
કરવું જ પડે એમાં.
પણ તમારે ઓર્ડર આપવો પડે,
તો કરી દો.
કોર્ટનું મારે માનવું પડે તમારે.
ઓર્ડર આપવો પડે. હા તો હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે, ઓર્ડર આને કહેવાય, આને રજૂઆત કહેવાય.
આ
આ છે ને જે ઓર્ડર ORDER order લખેલો,
કોર્ટે હુકમ કરેલો છે. તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં, તમે
આ ઓર્ડર લખેલો છે, આ ઓર્ડર મુજબ હાલવાનું.
હા, ફાઇનલ ઓર્ડર જુઓ, બીજી બધી
પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં. સાહેબ તમે જો મામલતદાર છો,
હાલો, આપણે આગળ ચાલો. લાંગુ સાહેબ, અહીંયા આવી જાઓ.
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. હા તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ, તારી પાસે કઈ છે? આ તમે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે.
ઓ ભાઈ,
આ રીતે કોને પૂછ્યું છે? સાહેબ, તમે હુકમ આપો ને મને.
હા, તમારી પાસે તો ખરી હુકમ.
પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા, મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તમે તારે, અમને વાંધો નથી.
બંધ કરી દે ભાઈ. ક્યાં ગયા?
નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે કરવાનું થતું હોય અમે તૈયાર છીએ, અમારી સહમતિ છે.
એમની અત્યારે ખાવાનું માંડ કરવી, આ લેવાનું પણ તમારે બે કંડી અઠવાડિયું અગાઉ તો કેવું જોઈએ ને અમને.
હા, માલ સામાન પડ્યો હોય આમ નામ તમે ઘરે હોય.
માલ સામાન પડ્યો હોય એટલે
એ લોકો ટાઈમ લાગે બે. માલ સામાન પડ્યો 15
આ તમારા મામલતદારે જવાબ નથી આપી શકતા. એ તો જવાબ આપે, આ ઓર્ડર છે, હુકમ થયો છે એનો. આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
પણ એને 15 દિવસ પહેલા નોટિસ આપો ને તો એ મકાન ખાલી કરી શકે. કોઈ ના નથી પાડતા.
અહીંયા આઈજી સાહેબ નો બંગલો બનાવો છે એટલે હું તમારા ગરીબ માણસોને મારી નાખવાના?
એમને કાંઈ બધું પાણી તમારું હોય. રાતમાં થોડો પેમેન્ટ લેવા ટાઈમ તો આપવો પડે ને.
એમ નામ સામાન પડ્યો છે.
સાહેબ, આ તમારી જવાબદારી ફિક્સ થઈ. તમે આ પેલા વાંચી લ્યો, પછી જે કઈ કાર્યવાહી કરવી હોય એ કરજો. આ મેજિસ્ટ્રેટ છો તો આપને કહું છું, કયા સાહેબની સૂચના છે? મામલતદાર સાહેબની. તો મામલતદાર સાહેબ પાસે ઓર્ડર છે આ લોકોનું ડિમોલેશન કરવાનો. આપો ને, પણ આપો ને મને. અને આ વાંચી લેજો, તમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ ન કરતા, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે કોઈ પણ ડિમોલેશન કરો તો એને કાર્યવાહી કરતા પહેલા 15 દિવસ પહેલા તમારે એને જાણ કરવી જોઈએ, એને સમય આપવો પડે. કલેક્ટર સાહેબ શું કરે છે ખબર છે સાહેબ. અને તમે એકલા તમારી વર્દીનો ન જુઓ, માનવતાનું જુઓ, આ દેશના બંધારણનું જુઓ, કાયદાનું જુઓ, ગરીબ માણસોનું જુઓ. આઈજી સાહેબનો બંગલો બને છે એનો મતલબ એવો નથી કે તમે દાદાગીરી કરીને આ બધાને હટાવી દો. અહીંથી
એમાં બધાનો માલ સામાન પડ્યો હોય, થોડુંક ધ્યાન રાખવું પડે ને. પાડવાની ના નથી, પણ 15 દિવસ અગાઉ નોટિસ આપી ને તો એ લોકો મકાન ખાલી
આપવી પડે ને સાહેબ, ગમે એ માણસ.
આમાં લખેલું છે નોટિસ આપવાનું.
કરી શકે. આમાં ખાલી કરીને વ્યા જાય, એમાં ક્યાં ના છે?
એમની અમારી જગ્યાએ તમે હો તો તમે ફેરવી શકો રાતમાં સાહેબ મને કયો.
એમને એમ કીધું કે બંગલો ખાલી કરી દે,
કે નહીં કે વ્યા જાય.
અમારી જગ્યાએ તમે હો તો
તમને ના નથી
અત્યારે ક્યાં જાય? તાત્કાલિક ક્યાં ગોતવા જાય?
રાતમાં સામાન ક્યાં ફેરવવો અમારે? અઠવાડિયું 2 દી મુદત આપો અમને.
કાયદાની સામે તમે વ્યક્તિની માનવતાનું તો વિચારો કે એક રાતની અંદર ઈ કઈ રીતે આ બધું એડજસ્ટ?
એમની અમારી જગ્યાએ તમારી પોઝિશન આવી હોય તો તમે ક્યાં જવાના છો બધાય?
નોટિસ દીધી તોય માણસ નથી ખાલી. ચાર ચાર મહિના થઈ ગયા નોટિસ.
બોલો, તમે અમને 2 દી 3 દી આપો, મુદત આપો.
નાના નાના બાળકો છે અમારે.
રાતમાં અમારી જગ્યાએ તમે હો તો તમે ન ફેરવી શકો સાહેબ. રાતમાં નાના બાળ બચ્ચા વાળા થોડા ફરી શકે. તો મુદત તો આપો અમને.
આ ઉતારતો,
સામાન ભરીને ક્યાં નાખવા જાવ અમારે?
નહીં, રાતમાં થોડું કે રૂમે કોઈ આપે?
તાત્કાલિક તમે ક્યાંય ભાડે રાખવા જાવ તો હોય રાતમાં થોડી મળી જાય સાહેબ.
ગમે માણસની મજબૂરી જોવી પડે.
તમને કઈ નોટિસ વોટિસ આપી છે?
નહીં, કોઈ આપે.
આ તો ઓફિસ વાળા આવે છે રાતે ફેરવી દે. અને એમ કે અમારી જગ્યાએ એની પોઝિશન એવી એટલે રાતમાં એને રૂમ મળે.
ઓલા માવા બનાવો એમ માવો બનાવી દો.
તમે કહો, કોઈ ન મળે રાતમાં રૂમ.
કોઈ અમારા વ્યક્તિ એવું નથી કે તમને અહીંયાથી ખાલી નહીં કરી આપી.
અને કારમાં ખાવાનું ખાવાનું
અમે બધા ખાલી આપવાના, પૈસા આપવાના, પણ આપણે મુદત આપો.
ટાઈમ પીરિયડ આપવાનો ખાલી કરી દેવાની, પણ એને જરીક શાંતિ તો રાખવી જોઈએ ને એમ કહું.
મુદત વગરનું આમ તેમ ન કરો.
પેલા અત્યારે માવો બનાવી દો.
એટલો બધો મહેમાન ને બાળ બચ્ચા રાતમાં ક્યાં રાખીએ?
માવો ને બેન, તમારે લેવો લઈ લો બેન. ના, તમે લઈ લો, ખાલી લઈ લો, તમે રાખી દો અમારું.
સાહેબ, તમે મને
બેન, અમારા ફોટો ઉતારવાની જરૂર નથી, બરાબર? તમે તમારા ઉતારો.
ભાઈ, તમે ધમકાવવામાં કોઈ પણ
ધમકાવવાનું નહીં બધાનો.
પણ એમ કોઈ વ્યક્તિનો ફોટો ઉતારવો
અમારે અમારી કામગીરી
એવી રીતે વાત ન કરો. આ કોઈ દારૂના ધંધા કરવા વાળાને તમે
તો અમે ક્યાં એવું કોઈ નથી, અમે ક્યાં નથી.
અરે, અમે અમારો વ્યક્તિગત ફોટો પાડવાની તો ના પાડી શકીએ ને.
અને તમારે લીગલી જે ચેલેન્જ કરવું હોય, ભાઈ રાજુભાઈ, લીગલી ચેલેન્જ કરવું હોય
અને
તો લીગલી જ છે.
હા, અત્યારે
આ કઈ અમે મોટાની વાત નથી કરતા,
બાકી કોઈ વાત બીજી વાત નહીં થાય,
અરે, એ તો બધી રજૂઆતો છે, ઓર્ડર જોવાનો હોય ભાઈ.
લીગલી જ છે. બીજી વાત નહીં, આ લીગલી જ છે, લીગલી જ છે.
મોઢાની વાત નહીં થાય.
મોટાની વાત નથી.
એ તમે કયો એ કાયદો ન હોય, તમે કયો એ કાયદો ન હોય, કોર્ટનો ઓર્ડર જોવો, તમે કયો એ કાયદો ન હોય.
મોટાની વાત તમે કરો છો. તમે કયો એમ ન હોય. એટલે તમે પોલીસ છો એટલે તમારે હું કાયદો હાથમાં લેવાનો, કોર્ટ ઓફ કન્ટેમ્પ કરવાનું, કોર્ટની અવગણના કરવાની?
આપણે કરજો ને તમે,
તો કોણ લીગલ
આ કોર્ટ પણ હા, એ અમને ખબર છે.
હા કરજો, કરજો, નો પ્રોબ્લેમ.
આ લોકોને દબાવવા માટે તમે આ મિલીભગત કરીને આ કરવા માંગો તો સવાલ એ જ છે ને.
હા, કરજો લીગલ. ના, અમારે મિલીભગતનો સવાલ જ નથી, સરકારી જગ્યા છે, બરાબર?
આજે એમને આઈજી સાહેબના બંગલાનું કામ આવે છે એટલે હું તમારા ગરીબ માણસોને કઈ સમય નહીં આપવાનો, આમાં લખેલું છે.
સરકારી જગ્યા છે ભાઈ.
કોર્ટ ઓર્ડર કાઢી નાખ્યો,
તમે વાંચો ને, તમે વાંચી લ્યો એક વાર.
કોર્ટનો ઓર્ડર છે ભાઈ, બધું વાંચેલ છેલ્લો ઓર્ડર
પેલો ઓર્ડર જુઓ, છેલ્લું
મારી વાત સાંભળો
જોવાનો છે.
પેજ જુઓ,
બધી રજૂઆતો હોય, રજૂઆતનો અંતે ઓર્ડર જોવાનો, ઓર્ડર જોવાનો
એક મિનિટ. તમે આ વાંચી લ્યો, તમે આ લખેલું છે ને
15 દિવસનો
હોય.
ઈ લખે.
ટાઈમ જોવાનો હોય.
પહેલું પેજ જુઓ.
જો એક મિનિટ, તમે
15 દી પહેલા કેવું?
બધી લીગલ સહાય
પેલા વાત સાંભળી લ્યો.
આ બધું જાણવું જ હોય પેલા ભાઈ, આ બધું કરતા પહેલા અમે જાણીને જ આવ્યા હોય.
તમે સાંભળી લ્યો પેલા. હું કહેવા માંગુ છું, સાંભળો. કોર્ટનો ઓર્ડર છે કે આ લોકો કેસ હારી ગયા છે, પણ ડિમોલેશન કરતા પહેલા તમારે.
આપણે અનેકવાર એવા વિડીયો જોયા છે જે પોલીસ અને નેતા વચ્ચે બબાલ થઈ હોય, પોલીસ કંઈ સમજાવી રહી હોય, નેતા કંઈ બોલી રહ્યા હોય અને એ બબાલના વિડીયો વાયરલ થતા હોય છે. ફરી એકવાર એવું થયું છે, ભાવનગરમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ સોલંકી અને પોલીસ વચ્ચે બબાલ થઈ છે. બબાલનો વિષય શું હતો? ભાવનગરની ઝુંપડપટ્ટી છે અને હટાવવાની કામગીરી થઈ રહી હતી, ત્યાં કાગળો સાથે રાજુ સોલંકી પહોંચ્યા અને રોકવાની કોશિશ કરી હતી. નમસ્કાર નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.